ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા મંજીપુરા ગામના પરમાર જીતેન્દ્રભાઈ 2 મહિના અગાઉ ગુમ થઈ ગયેલ હતા. તેમના માટે તેમના પરિવાર દ્વારા ડાકોર police સ્ટેશનમાં જણાવવા જોગ ફરિયાદ આપવામાં આવી હતી. તેમજ શંકાના આધારે જીતેન્દ્રભાઈના પરિવારના સભ્યોએ આશાબેન નીતિનભાઈ પટેલનું પણ ડાકોર police સ્ટેશનમાં ફરિયાદમાં નામ લખાવવામાં આવ્યું હતું. ત્યારથી લઈને આજ દિવસ સુધી જીતેન્દ્રભાઈનો પત્તો લાગ્યો ન હતો, પરંતુ તારીખ 25/10ના રોજ નેસ મંજીપુરા મહી કેનાલમાંથી જીતેન્દ્રભાઈ ઇકો ગાડી તેમજ તેમના મોબાઈલ ફોન મળી આવ્યા છે. આ બાબતની ડાકોર police સ્ટેશનમાં પરિવારજનોએ જાણ કરી હતી. હવે તંત્ર દ્વારા શંકાસ્પદમાં આરોપીની ડાકોર police સ્ટેશન અધિકારી તેમજ એસપી ઓફિસના અધિકારીઓ ઊંડાણપૂર્વક તપાસ કરી તો આરોપી વહેલી તકે પકડમાં આવી શકે. ખેડા જિલ્લા બ્યુરો ચીફ ઈશ્વરસિંહ પરમાર.
પેલા કીર્તનિયાને બૈરા કીર્તન કરો ને મંજુ ને બૈરા હોવે.
પાછળ બે ફોન તો કરે, બે ફોન. દાદા, તમે શું જોઈ રહ્યો? આ તને કંઈક શૂટિંગ બુટિંગમાં તો પૂછી જોવું મને.
પાછો દરવાજો ખોલી દે ને ત્યાં જવાનું.
ના હોય અંદર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.